આજનું રાશિફળ. આજે 29 નવેમ્બર. આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે ધન સંબંધિત સમસ્યાઓ થશે દૂર. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપના માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમારી ઘણી મદદ થાય છે. તો વિડીયોને લાઇક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ કરવા માટેનો દિવસ રહેશે. તમને કાર્યસ્થળ પર કેટલીક મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે છે, જે તમારે સમયસર પૂર્ણ કરવી પડશે, નહીં તો તમારા અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. જો કોઈ કામને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારી ક્રિયાઓ વિશે સમજદાર બનવાની જરૂર છે. તમે ઘરની સજાવટ અને જાળવણી પર સંપૂર્ણ ધ્યાન આપશો. હવામાન તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક નવું કરવાનો રહેશે. તમે તમારા ભવિષ્યને લઈને કેટલીક નવી યોજનાઓ બનાવી શકો છો. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. જો તમારે કોઈ કામ માટે પૈસા ઉધાર લેવા હોય તો તમને તે સરળતાથી મળી જશે. તમારે બિનજરૂરી વાદ વિવાદમાં પડવાનું ટાળવું પડશે. તમારે તમારા કામ માટે બીજા કોઈ પર નિર્ભર ન રહેવું જોઈએ. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થાય છે તો તમારે તેના વિશે મૌન રહેવું જોઈએ. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. સામાજિક કાર્યોમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. તમારા કેટલાક સોદા ફાઇનલ થતા અટકી શકે છે. તમારે મિલકત ખરીદતી વખતે તેના જંગમ અને સ્થાવર પાસાઓની સ્વતંત્ર રીતે તપાસ કરવી પડશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તમને તે પાછા મળી શકે છે. કોઈ સરકારી કામ સાથે જોડાયેલા લોકોને સારો લાભ મળશે.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેશે. જો તમે કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે તેને ઉકેલવા માટે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાની જરૂર છે. તમારે તમારા વડીલ સભ્યો સમક્ષ પારિવારિક બાબતોને ઉઠાવવી જોઈએ, તો જ તમે તેનો ઉકેલ મેળવી શકશો. તમારા જીવનસાથી તમારી સાથે ખભેથી ખભો મિલાવીને ચાલશે, જેનાથી તમારી હિંમત જળવાઈ રહેશે. તમારે બિનજરૂરી રીતે કોઈની સાથે ગડબડ ન કરવી જોઈએ, નહીં તો તે કાયદેસર હોઈ શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે ધર્મદાના કાર્યોમાં સક્રિયપણે ભાગ લેવાનો રહેશે. તમારી ઉર્જાનો યોગ્ય કાર્યોમાં ઉપયોગ થશે, જેથી તમે સરળતાથી કાર્યો પૂર્ણ કરી શકશો. તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, તેમાં થોડો બગાડ થઈ શકે છે. તમે તમારા પરિવારના કોઈ સભ્ય સાથે ક્યાંય ફરવા જવાની યોજના બનાવી શકો છો. તમારે કોઈ બાબતને લઈને પરિવારના કોઈ સભ્યના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમને તમારી આર્થિક સ્થિતિને લઈને કોઈ ટેન્શન હતું તો તે પણ દૂર થઈ જશે. તમને તમારા કોઈ સંબંધીની વાત ખરાબ લાગી શકે છે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. તમારે તમારા બાળકને કોઈ પણ વચન ખૂબ જ સમજી વિચારીને આપવું જોઈએ. જે લોકો રાજનીતિ તરફ આગળ વધી રહ્યા છે તેમને ભલે મોટું પદ મળે, પરંતુ સાથે જ તેમના વિરોધીઓ પણ તેમના વિશે ગપસપ કરી શકે છે. કોઈની વાતોથી દૂર ન થાઓ. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમે સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, જે તમારી છબીને વધુ નિખારશે. તમે તમારા ઘર વગેરેના સમારકામ પર પૂરેપૂરું ધ્યાન આપશો અને તમારે કોઈ પણ કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમે ધાર્મિક યાત્રા પર જવાની તૈયારી પણ કરી શકો છો, જેમાં તમે તમારા પરિવારના સભ્યોને પણ લઈ જઈ શકો છો. રક્ત સંબંધિત સંબંધો વધુ મજબૂત થશે. બિનજરૂરી રીતે કોઈની સાથે ન પડશો, નહીં તો તમારી સમસ્યાઓ વધશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કાર્યો કરવા માટેનો દિવસ રહેશે. જો તમે કામને લઈને કેટલીક દ્વેષ ભાવના રાખતા હતા તો તે પણ દૂર થઈ જશે. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે.
જો તમે કોઈ કામને લઈને ટેન્શન અનુભવતા હો તો તે પણ દૂર થઈ જશે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો અને હવામાન તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરશે. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે કોઈ પણ કામમાં બેદરકારીથી બચવું પડશે. તમને વરિષ્ઠ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યસ્ત હોવાને કારણે તમે તમારા કામને આવતીકાલ સુધી સ્થગિત કરવાનો પ્રયાસ કરશો. તમારા જીવનસાથી તમારી પાસેથી કંઈક વિનંતી કરી શકે છે જે તમારે પૂરી કરવી પડશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારે પ્રોપર્ટી સંબંધિત કોઈપણ સોદાને ખૂબ જ સમજી વિચારીને ફાઇનલ કરવું જોઈએ. શેર બજાર સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો રહેશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારું માન સન્માન વધવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો તે ચોક્કસ કરો. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થઈ શકે છે. જો આવું થાય તો બંને પક્ષોને સાંભળ્યા પછી જ નિર્ણય લો તો સારું રહેશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે તમારી બુદ્ધિ અને સમજદારીથી ઘણા કાર્યો પૂર્ણ કરશો. જો તમારો કોઈ પારિવારિક મામલો લાંબા સમયથી પેન્ડિંગ હતો તો તે પણ ઉકેલાઈ શકે છે. બીજા વિશે બિનજરૂરી વાત ન કરો. તમારે વ્યવસાયમાં કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ. તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો. તમે તમારા જીવનસાથી સાથે ડિનર ડેટ પર જવાની યોજના બનાવી શકો છો, જે તમારા બંને વચ્ચે પ્રેમ ગાઢ બનાવશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારી વાણીની મધુરતા તમારા ઘણા કાર્યોને સારા બનાવે છે, જે તમને ખુશ કરશે. જો તમે વ્યવસાયમાં કોઈ કામને લઈને ચિંતિત હતા તો તે પણ પૂર્ણ થઈ શકે છે. જો ઓનલાઈન કામ કરતા લોકોને મોટો ઓર્ડર મળે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે તમારા વ્યવસાય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે.
જો લવ લાઈફ જીવતા લોકો વચ્ચે કોઈ મુદ્દાને લઈને કોઈ મતભેદ હોય તો તે પણ ઉકેલાઈ જશે અને તમારા સંબંધો વધુ સારા થશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.